નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Nation Plus News. હું છું આપની સાથે હેતલ ભગત. સુરતના BRTS બસમાં નશીડીઓ નશો કરીને તરખટ મચાવતા હોવાનો વિડીયો વાયરલ થયો છે. સુરતની સિટી બસમાં શરમજનક ઘટનાનો વિડીયો વાયરલ થયો છે, જેમાં એક યુવક ડ્રગ્સના નશામાં મુસાફરી કરવા બેઠો હોવા છતાં અપશબ્દો બોલીને આખી બસ માથે લીધી હતી. આ ઉપરાંત યુવક તેના પર્સમાંથી ડ્રગ્સનું પેકેટ કાઢી અન્ય મુસાફરોને બતાવતો પણ જોવા મળે છે અને અન્ય પેસેન્જરને હથિયાર બતાવીને ડરાવવાનો પ્રયાસ પણ કર્યો હતો. આ મામલે સુરત મહાનગરપાલિકાની પરિવહન સમિતિના ચેરમેને પોલીસ કાર્યવાહી કરવાનું જણાવ્યું છે. સુરત સિટી બસનો વાયરલ થયેલા વિડીયોમાં જોઈ શકાય છે કે એક યુવક ડ્રગ્સના નશામાં ધૂત થઈને બસમાં ગાળો બોલી રહ્યો છે. બસમાં આસપાસ મહિલાઓ બેસતી હોવા છતાં આ યુવક ગાળો બોલીને અન્ય મુસાફરોને કહી રહ્યો છે કે આ સુરત છે. ત્યારબાદ અભદ્ર ભાષામાં વાત કરીને આગળ કહે છે કે આ જો 1.5 લાખ રૂપિયાનો ફોન છે અને હું રોયલ કાઠિયાવાડી છું કહીને પર્સમાંથી રૂપિયા 5,000ના ડ્રગ્સનું પેકેટ કાઢીને અન્ય પેસેન્જરને બતાવી રહ્યો છે. જોકે સિટી બસમાં યુવક જ્યાં બેઠો હતો ત્યાં ડ્રગ્સ લેવા માટે જે સિરિંજ, ઇન્જેક્શનનો ઉપયોગ થાય છે તે પણ મળી આવી હતી. આ ઉપરાંત યુવકના હાથમાં નશાકારક સિરપની બોટલ પણ જોવા મળી રહી છે. વાયરલ વિડીયો મામલે સુરત મહાનગરપાલિકાની પરિવહન સમિતિના ચેરમેન સોમનાથ મરાઠેએ જણાવ્યું છે કે આ વિડીયો અમારી પાસે આવ્યો છે, જેમાં યુવક નશાની હાલતમાં છે અને અન્ય પેસેન્જર્સને ડ્રગ્સ પણ બતાવી રહ્યો છે, જે ખરેખર ખૂબ જ ગંભીર બાબત છે. આ યુવકની તપાસ કરાવી રહ્યા છે. આવા મુસાફરો અન્ય પેસેન્જરો માટે જોખમી પુરવાર થઈ શકે છે. અમે તાત્કાલિક અસરથી જે રૂટ ઉપર આ બસ દોડી રહી છે તેની તપાસ કરાવી રહ્યા છે અને કંડક્ટરોને પણ અમે સૂચના આપી છે કે કઈ બસમાં આ પ્રકારનું વર્તન કરવામાં આવ્યું છે, આ મુસાફર અન્ય કયા મુસાફરો સાથે કઈ બાબતે ઝઘડો કરી રહ્યો છે. આ વિડીયો વાયરલ થયા બાદ અમે પોલીસ કાર્યવાહી પણ કરી છે. Bureau report, Nation Plus News, Surat.
સમાચારોના સતત અપડેટ મેળવવા માટે અમારી નેશન પ્લસ ન્યૂઝની યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરો, બેલ આઇકન દબાવો અને જોડાયેલા રહો ફેસબુક, ઇન્સ્ટાગ્રામ અને Twitter પર.